રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના ભોળા ગામ નજીક નર્મદાની મુખ્ય પાઇપલાઇનમાં ભંગાણ સર્જાયું હતું. તો નર્મદાની મુખ્ય પાઇપલાઇનમાં ભંગાણ સર્જાતા પુષ્કળ પ્રમાણમાં પાણીનો વેડફાટ થવા પામ્યો હતો. એક તરફ ધોરાજી તાલુકાના ગામડાઓમાં પીવાના પાણીની સમસ્યા તો બીજી તરફ પાણીનો વેડફાટ હોવા થતો હોવાનું જોવા મળી રહ્યું છે. પાણીની પાઇપલાઇનમાં ભંગાણને કારણે હજારો લીટર પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. ઘણા દિવસથી પાણીની મુખ્ય પાઇપલાઇનના ભંગાણ હોવાનું સ્થાનિકો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે. એક તરફ સરકાર જળ બચાવો અભિયાન ચલાવે છે, ત્યારે બીજી તરફ પાણીનો પુષ્કળ પ્રમાણમાં વેડફાટ થઈ રહ્યો છે.
બતાવવા છે તમારું નામ અને વિગત.
હા, મારું નામ લલિત ચૌહાણ, હું રહેવાસી ગા છાડવદર ગામનો. પાણીનો અત્યારે બહુ તંગી હોવા છતાં અટાણે પાણીનો બહુ નિકાસ અહીંયા થઈ રહ્યો છે, બે વેડફાઈ રહ્યો છે.
કેની પાઇપલાઇન તૂટી છે?
આ નર્મદા મેન પાઇપલાઇન તૂટી છે અત્યારે. હા, ઘણા ટાઈમથી આ તૂટેલી છે અને દિવસોનો તો ખ્યાલ નથી, અમે નીકળતા હોય તો અહીંયા જોતા હોય, કોઈ હજી રિપેર કરવા આવેલું અહીંયા નથી એમ.
હા, પાણી નીકળ કેટલાક દિવસોથી છે? કેવું પાણી વેડફાય છે?
પાણી જોરદાર, અત્યારે તો લાખો લીટરમાં પાણી વેડફાઈ રહ્યું છે એમ.
હા, રિપેરિંગ નથી થતું?
કોઈ રિપેરિંગ કરવા હજી આવેલ નથી અહીંયા.
હા, ધોરાજીમાં કેવી પાણીની તંગી કેવી છે?
જોરદાર એમ. અમારા ગામડામાં તો અતિ વધારે તંગી છે. અમે પાણી હાટું અત્યારે તો બહુ દૂર દૂર સુધી જતા હોય ને અત્યારે લાખો લીટર પાણી વેડફાઈ રહ્યું છે અત્યારે.
રિપોર્ટર વિમલ સોંદરવા, ધોરાજી.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.